એકદમ કલરફુલ અને ટેસ્ટી બ્રેડની સ્લાઇસમાંથી બનતો ચટપટો નાસ્તો ફ્રેન્ડ્સ આજે આપણે લઈને આવ્યા છે. તો બનાવવામાં ફક્ત દસ જ મિનિટનો સમય લાગે છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, ગેસ ચાલુ કરી દઈએ, રેસીપી આપણે સ્ટાર્ટ કરવાની છે. અને આજે આપણે જે રેસીપી બનાવવાના છે, જે આપણા બ્રેડ જ્યારે સેન્ડવિચ બનાવીને બ્રેડ્સની બધી કોર્નર બચી જાય એના ટુકડા કરી લીધા છે, તો એમાંથી આપણે મસ્ત મજાનું ચાટ બનાવવાના છે. તો જે રેસીપી બનશે એ આજે ચોખ્ખા ઘીમાં બનાવવાની છે. બટર અવેલેબલ હોય તો બટરમાં તમે બનાવી શકો છો, બાકી પછી ચોખ્ખું ઘી હોય તો એમાં બનાવી શકો છો. તો આપણે ઘી એડ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, ઘી થાય ત્યાં સુધી આપણે ગેસ સ્લો રાખશું, બહુ ફાસ્ટ ગેસ નથી રાખવાનો. સુપર ટેસ્ટી રેસીપી બને છે આ. અને બીજા ઇન્ગ્રીડિયન્ટ્સમાં ફ્રેન્ડ્સ, બ્રેડની સ્લાઇસ સિવાય આપણે લીલા મરચાં લઈ લીધા છે, કાપેલા ટમાટર લીધા છે, કાપેલી ડુંગળી છે, બાફેલા અને કટ કરેલા કોન લીધા છે, બાફેલા બટેટા છે, ગાર્નિશિંગ માટે કોથમીર છે, થોડુંક લીંબુ છે અને બારીક સેવ લીધી છે. એના સિવાય આપણે મીઠું એડ કરવાનું છે ફ્રેન્ડ્સ, અને થોડો ઘણો ચાટ મસાલો. તો આપણું ઘી મેલ્ટ થઈ ગયું છે. હવે એના પછી ફક્ત આપણે મરચાં જ એડ કરવાના છે, બાકી બધી વસ્તુ તો આપણે કાચી એડ કરવાની છે. અને ફ્રેન્ડ્સ, હવે આ બ્રેડ એડ કરી દઈશું અને વ્યવસ્થિત એને હલાવી લેવાનું છે. થોડા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને સ્લો આંચ પર હલાવવાના છે. તો ફ્રેન્ડ્સ, બચેલી સ્લાઇસનો best out of waste આપણો ઉપયોગ પણ થઈ જશે અને બાળકોનું પેટ ભરાઈ જાય એવો હેલ્ધી એક નાસ્તો પણ રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, હવે સ્લો આંચ પર આને થોડાક ક્રિસ્પી થવા દઈશું અને થોડુંક મીઠું એડ કરી દઈશું. ઓલરેડી બ્રેડમાં થોડું ઘણું મીઠું હોય છે, આપણે થોડુંક મીઠું એડ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, એકદમ વ્યવસ્થિત આને હલાવી લેશું. તમારે તેલમાં આને ફ્રાય કરવા હોય તો તમે તેલમાં પણ કરી શકો છો. આપણે એકદમ મસ્ત ફ્લેવર આવે એના માટે ઘીમાં બનાવ્યું છે અત્યારે.
તો ફ્રેન્ડ્સ, આપણા બ્રેડ લગભગ શેકાઈ ગયા છે. અડધી મિનિટ આપણે રહેવા દઈશું હજી. બીજા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ ફ્રેન્ડ્સ કાચા જ એડ કરવાના છે. બટેટા બાફેલા છે અને કોર્ન બાફેલા છે. બાકી કાંદા અને ટમાટર આપણે એમને જ એડ કરવાના છે. ઉપરથી મરચાં આપણે સાદાવાળા યુઝ કર્યા છે, મોળાવાળા. બાકી તીખા મરચાં એડ કરવા હોય તો તીખા પણ એડ કરી શકો છો. આપણે અત્યારે એકદમ સાદા મરચાં એડ કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, હવે ગેસ બંધ કરી અને બીજા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ ઉપરથી એડ કરવાના છે, એ એડ કરી દઈશું પછી. તો ફ્રેન્ડ્સ, આપણે જરૂરિયાત પ્રમાણે બ્રેડ ક્રમ્સ એડ કરી લઈશું વાસણમાં અને આપણી પાસે જે બાફેલા બટેટા છે થોડાક એ એડ કરી દઈશું, કોર્ન છે એ એડ કરી દઈશું, થોડાક કાંદા એડ કરી દઈશું, ટમાટર અને થોડુંક લીંબુ એડ કરી દઈશું ફ્રેન્ડ્સ. અને એના પછી ફ્રેન્ડ્સ, તીખી ચટણી અને મીઠી ચટણી અત્યારના અવેલેબલ છે, તો એ એડ કરો તો ટેસ્ટમાં તો ખૂબ જ વધારો થાય છે. તો અત્યારે થોડીક તીખી ચટણી અને થોડીક મીઠી ચટણી ફ્રેન્ડ્સ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, મીઠી ચટણી સ્કીપ કરીએ છીએ, બાળકોને મીઠું નથી ખાવું, આજે તીખું ખાવું છે, તો આપણે જસ્ટ આટલી વસ્તુ એડ કરી દઈએ. આજે તીખું ખાવાનો શોખ થયો છે. તો ફ્રેન્ડ્સ, એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. ઉપરથી થોડી કોથમીર અને થોડીક ઝીણી સેવ એડ કરી દઈએ. થોડાક ટમાટર પણ ફ્રેન્ડ્સ કલરફુલ દેખાય એના માટે, અને થોડાક કોર્ન. ફ્રેન્ડ્સ, થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું, જેથી ચટપટો ટેસ્ટ હજી વધી જાય. તો ફ્રેન્ડ્સ, આપણો ચટપટો નાસ્તો તમને કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટ કરજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, સાથે જ બેલ નોટિફિકેશન ક્લિક કરજો, જેથી આવવાવાળી મારી બધી જ રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.